પહેરો બધાથી.
જડવું જોઈએ ને નાકું.
એ તો નાકું આવશે હાથમાં, તમે પગ તો ગાળો અંદર, તો ફાડીનો નોકો શરીર રાક્ષસ જો દાદા આવતા ગાલે. ઉભા રહો, ઉતારો એ તો ઉતારો બધું લશ્કરના.
નાડું નહીં બોધો તોય ચાલશે.
સાચી વાત છે, તો વગર નાડા ચાલે.
નાડું બાંધવાની કોઈ જરૂર નથી તમારે, નાડું હાથમાં આવે એવું જ નથી.
એ પ્રમાણે શરીર છે ને,
તો ફાડીનો નોકો કોકડો ચણીયો.
હા, નહીં થયું. અલી, આ તો ભેગું નહીં થતું.
હા, હવે ના થાય, ના થાય
હે,
એટલા માટે જ એવું રાખ્યું.
એટલા માટે જ રાખ્યું છે. લ્યો, હા
કઉ છું આવું છે ને
ચાલશે આમાં.
બાજુ સારું,
હા લ્યો લ્યો,
પણ ડુંટી દેખાય સારું ના લાગે.
શરૂ થઈ ગયો.
કઉ છું પાટલી વાળું પાટલો,
હા, પાટલી વારવાની, પાટલો કદાચ ન હોય,
પાટલી ક્યાંથી પાટલો વારવા
ન વારાય, અમને ન વારાય, પાટલી જ વારવાની.
તો પાટલી તો બહુ 1.5 કલાક થઈ જાય.
હા ભલે તાણ આમાં પાટલી અને ફટાફટ ફટાફટ આમ અમને વાર નથી લાગતી, તમને ઠંડ લાગે.
આગી જા, આગી જા, આગી આગી જા, લોબુ કહું છું.
હા બોલો,
બૈરો છે ને લુગડો પહેરતા પહેરતા ગાયન ગાય, ગમે તે ગાયને મૂડા આવે, સાચું ખોટું બધું ભૈડો, કોઈ નક્કી જ નહીં.
કયું ગાયન ગાય? હા ભયડો તાર ઓહો,
ડફલી વાલે ડફલી બજા
અચ્છા,
મેરે ઘુંઘਰੂ બુલાતે હૈ.
ઓહો, સંગીત તમારું કેવું પડે એવું છે.
આમ આવું આવે ને એટલે પાટલો પૂરો થઈ જાય.
ચાલ લ્યો, આ પાટલો પૂરો થઈ ગયો. હા હા,
જોખમ છે હો બધું.
અરે હા પાકું જોખમ છે. બસ બા, આ ચાલો બા,
એટલે ટૂંકું પડ્યું, બીજું લઈ આય.
અહીંયા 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 છે, ટૂંકું પડ્યું નથી, સમજણ પડે નહીં, એકદમ ટૂંકું પડ્યું.
સફર
આ હે પછવાડથી કાઢો. આ શું પહેર્યું?
પછવાટી
ઓ તમારું જાય એવું તે ના પહેરાય, સમજણ પડે નહીં. અહીંયા આવો, આઘા આવો, આ બાજુ આવો.
તારે તો કાળું પીળું બધું છે.
તો હોય અમારે કારું પીળું એવું તો તમારે કારું પીળું થોડું કરવું. અહીંયા આવો, આગા જાઓ.
મારે તો લાલચ છે.
સમજણ પડે નહીં, એકદમ કારું પીળું ધોરું કર્યા વગર. ચોથી ચાલ્યું છે ને શું કર્યું છે?
આ તમને પાડશે ને ચોક પહેરવાનો એ વિચાર બોડી વાર છે.
લ્યો,
સારું કોઈ કરતા બચત થાય છે.
એક છેડો કાઢો. બરાબર જાણે ગરબા ઉપર આવતું કોઈ.
એમર કે
શું થયું? હા, હવે તમે હારા લાગો છો, બોલો. હવે તમે હારા લાગે, બોલો.
અરે ગંગાડી લાગુ છું ને હેમા માલિની જેવી.
અરે મને તમે હેમા માલિની પથારી ફેરવી નો એવો લાગો છો. હાઈ ક્લાસ.
તો એની માં હેમા માલિની માં
એની માં, એના માલિની માં. હા, અહીંયા
તારે દેખાય છે, મારે દેખાય.
દેખાય ને, બધા દેખાય.
કહું છું
હા, તમને ગાતા આવડે છે કઈ?
મને હોવા સારું કહું.
સારું કહો.
એ હું તો જઈતી
તો નાતર તાણ.
માત્ર નહીં, એ હું તો જઈતી હનુમાનજી ના મેર, હનુમાનજી લઠ્ઠો માર્યો. એ હું તો જઈતી
એ શું થયું? શું થયું આ બધું? એ હા, શું થયું એ કીધું કેસેટ ચોટી ગઈ.
કેસર ચોટી
અચ્છા, કોઈ બીજું કહો, બીજું સારું કહો.
એનાથી હારું
સારું
તો કહું.
કહો. તો બીજું સારું આવડે તમને?
ઓવા
કયું આવડે બોલો. રબારીનો ગીતો આવડે?
ઓવા મારા બાએ શીખવાડે હતા.
એ ગોતા એમ ગોતા.
રબારી હોય ને, રબારીનો બધો લાઈન કરો, લાઈન કરીને લાઈન કરીને હેડી.
બરોબર. એમ એમ
હા, અને એ શું બોલી કોઈને બાજુવાળાને બીજી જાતને ખબર ના પડે, એમને એકલા જ ખબર પડે એમની ભાષામાં.
કોઈને ખબર ન પડે, એમને જ પડે, એમની ભાષામાં ખબર પડે.
અને આટલું ઓળેલું હોય.
આટલું ખાસું ઓળ્યું હોય.
ઓ
એ હવે તમને લગન ગીતો આવડે છે?
લગન ગીતો, લગન ગીતો કેવો હોય, કેવો હોય?
હા, હે હારો કહું કચડાઈ જાઓ. અરે કંકુ છાતી કંકો તરી મોકલો, એ માઈ લખજો પરણે છે. શું તમારું નામ દો?
હા, મારું નામ તે હું તો પહેણું.
આયો પવન નો ઝોલો, તૂટ્યો પતંગ નો દોરો, નદીને કિનારે રવિવાર પતંગ ઉડાડે. આયો
આયો વાયરાનો ઝોલો, ફૂટ્યો કન્યાનો દોરો, નદીના કિનારે રવિવાર ગધેડો ચડાવ.
એ ગધેડા નહીં, પતંગ ઉડાડે, પતંગ ઉડાડે એમ કહેવાનું, પતંગ ઉડાડે.
હે, એવું ના ગવાય.
તારો કયું?
હું કહું છું, એ ઊંચી નીચી ઠાઠડી બંધાવો, એમ માથા કાકાને રે ઊંઘાડો, કે વીરો મારો મોહણિયા ભેગો થાય.
હાય નગરા હાય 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 નતાવા હાય હાય હાય.
હાય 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 હાય. એ આ તો લગન ગીતો કહીએ છે કે આપણે તો કૂટવાનું ચાલુ કર્યું તમે તો.
આ લગન ગીત ના કહેવાય તારા
નવ ના ગવાય. હા, લગન ગીતો ગાવાના હતા.
લગન.
બીજું ગાવ, બીજું ગાઉં.
બીજું ગાય.
અરે ઊંડી કિયારી રે ખેડ સ્વામી ઊંડી,
ઊંડી કિયારી રે કેળ સમી
એ ત્યાં બેઠા શ્રી કૃષ્ણ નાયા રે ત્યાં બેઠા.
શ્રી કૃષ્ણ.
અરે રેલો ચાલો રે રાયની વાડી,
અરે રેલો ચાલ્યો રે રાયની વાડી રે.
એ વાડી ઓલે રે રે જાય રે વાડી.
આવું ના ગવાય.
બીજું કહું,
અને પિતળ લોટા જળ ભર્યા.
આ લગન ગીત છે.
હા, પિતળ લોટા જળ ભર્યા દાતણ વેરા વહી ગઈ.
હા, ગાઓ. હાય હાય હાય
તાંબા કુંડીઓ જળ ભરીને નાવણ વેરા વહી ગઈ.
હાય હાય હાય
જાગતી જમના ઢોલિયાને પોઠણ વેરા વહી ગઈ.
એ હાય. એ આવું નહીં ગાવાનું, લગાડ ગાવાના હોય. આમ ક્યાંથી કૂટવાનું ગાળો વચમાં.
આ લગન ગીત ના કે તો બીજું.
બીજું કહું, બીજું કહું, બીજું સારું ગઈએ.
હા હા.
ઓ સજની મારી કાલે તું સાસર જાજે રે.
સજની મારી કાલે તું ના કર જાજે.
ઓ સજની રે મારી સાસુ સસરાની સેવા કરજે રે.
સજની મારી સાસુ સસરાની ઘેર ભાગજે.
ઓ સજની રે મારી જેઠ જેઠાણીની ભીડો ભાગજે રે.
સજની મારી જેઠા જેઠાણી નતાએ મારજે.
ઓ સજની રે મારી નણદલ ને નાની બેન માનજે રે.
કહું છું, એના કરતા બીજું એક ગાયન છે
બીજું કયું
આપડે ભાઈ.
કયું?
અરે આછી લીલીઓ બલીઓની ડાળ રે મરગો બોલ્યો તો માધમ રાતનો.
એ હાય હાય હાય
હાય રે
હાય.
અને માર્યો હતો રોગ જો તો ઝઘડા ઝઘડા, ધારિયમ ધારિયા, ઘટિયમ ઘટિયા, પાઠમ પાઠા, રોજ ખાતા, ઝટકમ ઝટકા, કેસ જાતા, ફરિયા ગણવા જેલમાં જાતા.
ના કરતા એ એ આવું ના ગવાય. હાય હાય, તમારો અરે ના કરો. અરે બરાબર, અરે બરાબર,
હાય રે હાય મારી.
તમારું બાકી નાખશો બાપ. આવું ન ગવાય.
આવું ગવાતું હતું આવું.
હા,
એમાં એક વખતે એક ખેતર, મતલબ કે બે ગોમ, બે ગોમનો શેમાડો ભેગો, બે ગોમનો શેમાડો, એટલે આ ગોમનો બૈરો અને પેલા ગોમનો બૈરો એકબીજાને ઓળખતો હોય, એમાં સંબંધો બનેલા.
ભેગો ભેગો ભેગો, બરોબર.
અને એમાં કોઈક બૈરું આદમી મરી ગયેલું બીજા ગોમમાં.
મરી ગયો, બરોબર.
એટલે આ ગોમનો બૈરો કે ભાઈ આપણે પાડોશીની દ્રષ્ટિએ આપણે ન તો બેહવા જવું પડે રોવા.
જવું પડે,
એ વચ્ચે ત્રણ ચાર બૈરો તૈયાર થયો.
થઈ ગયા.
કેમ કે ચાર લેતો આવીશું કોર્યું કોર્યું ખેતરમાંથી અને બેસતો આવીશું.
અને
એ ચારિયું દાંતેડી તૈયાર કરીને બે બધો ચાર પાંચ જણા નીકળ્યો.
બરોબર નેકરો
એમાં ચારી મૂકી મોથો અને દાંતેરું અંદર ચારિયામ ગાલી જ્યો તો પણ તો જ્યો અને કૂટવાનું ચાલુ કરવાનું.
મોતો. હમ તો હા, બરોબર.
એમાં એક ભાઈ ઘેરથી ભૂખ આવે ને, એને ભૂખ બહુ લાગે અને હાહુની તકલીફ હતી, એટલે ઘેરથી આટલી ધોણી લીધેલી એને એ ભાઈએ.
હા, હમ હમ હા,
તે ધોણી આવી રીતના શેડામાં, પાલવના શેડામાં લઈ અને હોય શેડો ગાલેલો.
ગાલેલો.
એટલે હેડી જાય ખાતે જાય, હેડી જાય ખાતે જાય.
ખાઈ ખાતે જાય, હેડી જાય, ખાતે જાય.
એમાં તો પણ રોવા કૂટવા જ્યો તો જ્યો, એટલે રોવાનું ચાલુ કર્યું.
જ્યાં હમ
એટલે આમ લોબા લોબા હાથે રોવા માંડે આમ કહીને, અને શેડો ખેંચીને હરખો કરવા જઈ, એમાં શેડો નીકળી, એમાં ધોણી વેરાઈ ગઈ, ધોણી વેરાઈ ગઈ.
હા, હરખા નીકળી ગયો, ધોણી વેરાઈ ગઈ. હા, ત્યાં બરોબર.
ચાર્યું મૂકી તો ઠેકોણ, અને દાંતેડું હતું ને તે ચો ગાલ્યું ને
જો ખાલી કેડમો કેડમો ખાલી દાંતે પાછળ, બરોબર.
કેરમાં પાછળ દાંતેડું કોઈ લઈ ના જાય ને એટલે.
લઈ ના જાય, વેરાઈ ગઈ.
અને ધોણી હતી વેરાઈ ગઈ, ધોણી વેરાઈ ગઈ. એટલે મારે જે ચોપલી એક બઈ છે ને, તો એના મને ખાડું આ ધોણી કઈ વેરવાની આટલામાં, એટલે ખરું ઊભું રાખીને કે ધોણી કઈ વેરવાની.
હા હા હા, એ ના,
એટલે આ બઈએ રોવાનું ચાલુ કર્યું, હાય હાય રે કોઈની ધોણી વેરોણી, હાય હાય રે કોઈની ધોણી વેરોણી.
બરોબર. હાય રે કોઈની તોણી વેરોણી.
એમ કરતા કરતા પેલી જેની ધોણી હતી ને એને ખબર પડી ગઈ, હાય હાય ધોણી મારી હતી, બધી વેરાઈ ગઈ કે હું વેરાઈ ગઈ.
અચ્છા, બરોબર. વેરાઈ છે, બધી વેરાઈ.
તો એમાં ચાર જણીઓમાંથી એક જણને છોકરું હતું 12 મહિનાનું.
છોકરું હતું. હા હા
ત્યાં કૂટવાનું ચાલતું હતું, છોકરાને આઘું બેહાડેલું,
હા, તમારે બક્ષીસ આલવી હોય તો આલજો અમનો, હો ને. હા, હો ને, આ કલાકારને.
છોકરું ઢાળમાં બેહાડેલું.
હમ હા
હવે છોકરું બેઠે બેઠે મૂતર્યું અને રેલો આવ્યો. અમે પેલી કૂટતી હતી એમના વચમાં, એટલે પેલી શું કે હાય હાય પતાર ફૂટ્યો,
હા હા, હાય હાય પતાર ફાટ્યો.
અરે હાય હાય પોણી.
હાય હાય પતાર પોણી.
એટલે પેલી વાર બેટી વિચાર કર્યો કે પતાર પોણી કાને નીકળ્યો?
હા
તે જોતો જોતો જોયું તો પેલું છોકરું ત્યાંથી ઉતરેલું.
હા હા હા, કોઈને હાલવો તો હાલજો હો, બક્ષી તમારા કલાકારને.
લા બેટા હોવે ભાઈ, આ પેલું રેલે રેલે નજર જઈને ત્યાં પેલી છોકરું બેઠે બેઠે મૂતરી ગયેલું.
હા હા, બરોબર બરોબર,
હવે આ રોતર ગાતા ગાતા રોતા રોતા કઈ નહોતું.
કઈ નહીં.
એમાં આ ભાઈએ શું વિચાર કર્યો ખબર છે? કૂટવાનું ચાલુ રાખ્યું. પછી કે હાય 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 મારી બુંદડી,
કૂટવાનું ચાલુ રાખ. હાય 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 મારી ભીંડડી, તને મર્યો હતો.
તને મર્યો હતો ઝટકમ ઝટકા, ઝટક્યામ ઝટક્યા, પાથમ પાથા, શેષ જાતા, જારીઓમ પેઠ્યા, જેલમાં ભર્યા, હાય રે હાય મારી મુંડડી.
કેમ ક્યાં? હા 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 હા,
આ કૂટતો તો એમાં પેલી જે ફોર્મમાં એક ભાઈ આવી ગઈ, દાંતડીઓ ભરાયેલું ને, એ ભાઈ ફોર્મમાં આવી ગઈ કે હાય રે હાય મારી મુંડડી.
બરોબર. હાય રે,
એ ઊંચી થાય એથી આવો, ઊંચી થાય એથી આવો.
એથી પર
એમાં પેલું દાંતેડાનું નાડાનું કનેક્શન એક થયું.
કનેક્શન થઈ ગયું.
હવે આ નાડાનું બેનું કનેક્શન એક થઈ ગયું, પણ પેલી ભાઈ ફોર્મમાં આવી ગઈ, ભૂલી જઈ મેં કાપા પાછળ દાંતેડું ભરાયું છે.
બરોબર.
પેલી ભાઈ મારો થેકડો બાપુ, હાય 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 મારી બુંદી કરી.
હે હા, તો બધું.
એ જે ઉપર જઈ પેલું દાંતેડાથી નાડું કપાઈ ગયું. પેલી એક છલાંગ મારી, પેલી ઉપર જઈ પેલું આખું બખ્તર બધું. પેલી ભાઈ ભૂલી ગઈ કે મારે બખ્તર નીકળી ગયું છે, પણ નેચે પડ્યા પછી ખબર પડી ગઈ હાય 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 હું નાગી, હાય હાય તંબુરા જેવી.